શિવકથાકાર ભારદ્વાજ બાપુ દ્વારા એક અનોખો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભગવાન શ્રીરામના અયોધ્યામાં આગમનના સમયે તળાજા શહેરમાં રામ નામ સાથે જોડાયેલી અનેક વાતોના પ્રશ્ન સ્વરૂપે શિવકથાકાર ભારદ્વાજ બાપુ રજૂ કરશે. રામ નામની ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું છે. આશુતોષ અન્ન ક્ષેત્રના કાર્યકરો ખૂબ મહેનત કરી રહ્યા છે. પ્રશ્ન પૂછવામાં આવશે અને સાચો જવાબ આપનારને એક આકર્ષક ગિફ્ટ આપવામાં આવશે. કોણ બનેગા કરોડપતિ જેમ વિવિધ રાઉન્ડ હશે. અંતિમ રાઉન્ડ પસાર કરનારને સોનાની વસ્તુથી સન્માનિત કરવામાં આવશે. સ્થળ છે શાક માર્કેટ પાસે, તિલક ચોક, તળાજા. સમય સવારે 11 કલાકે. તો દરેક ઘરમાં રામાયણ પહોંચે એ માટે આ પ્રયાસ કરવામાં આવ્યો છે.
શિવ શિવ, હું શિવ કથાકાર ભારદ્વાજ બાપુ. આજે એક વાત જણાવતા મને ખૂબ આનંદ થાય છે કે વર્ષોથી આપણે જેની રાહ જોઈ રહ્યા હતા એ દિવસ આવી ગયો છે. સાહેબ, આજે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આખો દેશ જ્યારે ઉત્સવ મનાવી રહ્યો છે, દેશની પણ આખું વિશ્વ જ્યારે ઉત્સવ મનાવી રહ્યો છે, તો તળાજા કેમ બાકી રહે? તો મેં નક્કી કર્યું કે તળાજામાં આપણે કંઈક અલગ રીતે ઉત્સવ મનાવીએ. તો ભગવાન શ્રી રામના વિશે, એટલે કે રામાયણમાંથી આપણે પ્રશ્ન હું પૂછીશ અને એક એક પ્રશ્નના જવાબ જે જે આપતા જશે એમને 200 રૂપિયાની ગિફ્ટથી લઈને સોનાના પેન્ડલ સુધીની ગિફ્ટ આપવામાં આવશે. જી સાહેબ, 200 રૂપિયાની ગિફ્ટથી લઈને સોનાના પેન્ડલ સુધી બધાને કેટલી ગિફ્ટ આપવામાં આવશે. અને આ પ્રસંગમાં આપ સૌ જોડાઓ અને દરેક ઇનામના હકદાર થાવ અને સનાતન ધર્મનો વધુ વધુ પ્રચાર થાય એવી મારી નમ્ર વિનંતી છે. તો સ્થળ છે નાગરિક બેંકની બાજુમાં તિલક ચોક અને સવારે 11 વાગે આપ સૌ ભાઈઓ બહેનો હાજર રહો એવી નમ્ર વિનંતી અને ઇનામના હકદાર બનો. શિવ શિવ, જય શ્રી રામ.